જય માતાજી મિત્રો. તો હાલો બધા વાળું કરવા માટે. અટાણે વાગ્યા છે 9 અને આજે જુઓ આપણે કંટોલાનું શાક બનાવ્યું છે. 12 મહિને એક ફેરું કંટોલાનું શાક થાય. તમે જોઈ શકો છો અત્યારે કંટોલા આવ્યા છે, તો આપણે તેમનું શાક બનાવ્યું છે. તો દૂધ, રોટલા અને કંટોલાનું શાક. તો હાલો બધા ખાવા માટે. હાલો બધા વાળું કરવા માટે. આ છે દૂધ. તો હાલો બધા વાળું કરવા માટે. આ છે તિખારી દહીંની અને દૂધ. માલધારીને દૂધ તો પેલા જોઈએ, કારણ કે દૂધ વિના ન હાલે. ને કંટોલાનું શાક છે, તિખારી છે દહીંની. બધું આપણે વાળું કરીએ છીએ. તો હાલો બધા વાળું કરવા માટે. ને કંટોલાનું શાક છે ને 12 મહિને એક ફેરું થાય. 12 મહિને એક ફેરું કંટોલા આવે. અટાણે આવ્યા છે, આપણે શાક બનાવી અને ખાઈ હતી. દહીંની તિખારી પણ સાથે છે. વાળું કરવા માટે હાલો બધા.